સંજેલી નગરમાં ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગની ઓચિંતી તપાસ કરતા વેપારીઓમાં ફફડાટ. બાલાજી કિરાણા સ્ટોર, લવકુમાર જયંતીલાલ જૈન, અંકુરકુમાર જૈન, મહાકાલી સ્ટોરમાં તપાસ કરાઈ. ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ મામલતદારની ટીમની હાજરીમાં શંકાસ્પદ તેલનો જથ્થો સગે વગેનો આક્ષેપ. સંજેલી નગરમાં ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ તેમજ મામલતદારની ટીમ દ્વારા ઓચિંતી તપાસ હાથ ધરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો અને શંકાસ્પદ જથ્થો સગે વગે કરવામાં વેપારીઓ કામયાબ રહ્યા. શું તંત્રની મિલીભગત તો નથી ને તેવી ચારેકોર ચર્ચાએ જોર પડ્યું. થોડા દિવસ અગાઉ ફતેપુરા તાલુકામાંથી શંકાસ્પદ ડુપ્લીકેટ તેલનો જથ્થો ઝડપાયા બાદ સંજેલી નગરમાં પણ ખુલ્લે આમ ડુપ્લીકેટ તેલનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે. એક જાગૃત નાગરિક દ્વારા સંતરામપુર રોડ પર આવેલ બાલાજી કિરાણા સ્ટોર પર તેલનો ડબ્બો લીધો છે તે ડબ્બો ડુપ્લીકેટ શંકાસ્પદ લાગતા તેમને તાત્કાલિક સંજેલી મામલતદાર સાહેબને જાણ કરતા તેમને દાહોદ ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરતા મામલતદારની ટીમ સહિત ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ચાર જેટલી દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી. જેમાં બાલાજી કિરાણા સ્ટોર, લવકુમાર જયંતીલાલ જૈન, મહાકાલી સ્ટોર, અંકુરકુમાર જૈન એમ ચાર દુકાનોમાં તપાસ હાથ ધરીને અલગ અલગ બ્રાન્ડના તેલના ડબ્બામાંથી નમૂના લઈ સેમ્પલ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. આ ભેળસેળવાળું તેલ, શંકાસ્પદ ડુપ્લીકેટ તેલનો જથ્થો સગેવગે કરવામાં વેપારીઓની કામયાબ રહ્યા અને દાહોદથી આવેલી ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ મામલતદાર ઉપસ્થિતમાં કમલ નામનો તેલનો જથ્થો મોટા પ્રમાણમાં સગેવગે થયો છે, છતાં આ તપાસમાં આવેલી ટીમ દ્વારા કેમ જથ્થો પકડવામાં ન આવ્યો તે એક મોટો સવાલ. તપાસમાં આવેલી ટીમને પણ ખબર છે કે ભેળસેળવાળું તેલ છે, છતાં તેલનો જથ્થો પકડવામાં વિલંબ કેમ? કે પછી તંત્ર દ્વારા તેલનો સેમ્પલ લઈ મામલો દબાવવામાં તો નહીં આવે ને? અરજદારે ફ્રૂટ એન્ડ ડ્રગ્સ વિભાગ પર આક્ષેપ કર્યા, તમારી ટીમ દ્વારા તપાસ ચાલુ દરમિયાન જ ભેળસેળવાળું તેલનો જથ્થો તમારી આગળ જ નીકળ્યો છતાં જથ્થો પકડ્યો નહીં, પરંતુ મારી પાસે કમલ નામનો શંકાસ્પદ ભેળસેળવાળો તેલનો ડબ્બો છે તેનો સેમ્પલ લેવા માટે વાત કરતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા તેનો પણ સેમ્પલ લઈ લેબમાં મોકલવા તજવીજ હાથ ધરી છે.